તો અહીંયા અમારી છોકરી ટેસ્ટિંગમાં આવી આવી ગઈ છે. તો કેવી છે જેનિસા?
Ten out of ten.
બહુ મસ્ત છે.
હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે છે ને આ જાંબુ, દેશી જાંબુ છે, આ ઝાડ ઉપરથી ઉતારેલા જાંબુ છે. ફેક્ટરી છે ને ત્યાં જ્યાં રાજુ કામ પર જાય છે ત્યાં ફેક્ટરી જાંબુનું ઝાડ છે, તો ત્યાંથી આપણે આ જાંબુ મંગાવેલા હતા. તો એની આપણે સરસ મજાની કેન્ડી બનાવશું, બરાબર? ગુલ્ફી બનાવો, કેન્ડી બનાવો, ગમે એ બનાવી શકો. તો આપણે આ જાંબુ લઈ લીધા છે. હવે એને આવી રીતના સરસ મજાના ચપ્પુથી એના બધો પલ્પ આપણે કાઢી લઈશું. તો આપણે જરૂર હશે એટલો આપણે આમાંથી આ પલ્પ કાઢશું, બરાબર? તો ચાલો ફટાફટ આ પ્રોસેસ કરી લઈએ, પછી આગળની પ્રોસેસ કરશું. તો આપણે પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે મિક્સરમાં નાખી દઈશું આપણે. હવે આપણે એમાં ચાટ મસાલો નાખશું, મીઠું નાખશું. હવે આપણે એમાં ખાંડ નાખશું. હવે હવે આપણે એમાં થોડુંક એટલું પાણી નાખશું. અહીંયા આપણો પલ્પ તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે નાના નાના ચાના કપ લઈ લીધા છે. હવે આપણે આ પલ્પને એમાં ભરશું, આટલો આટલો ભરશું. તો ચાલો આપણે બધા કપ ભરી દઈએ. તો આપણી પાસે આ કેન્ડીની સ્ટીક છે, એ આમાં લગાવી દઈશું. અહીંયા પવન છે એટલે થોડું રહેવાની મુશ્કેલ છે, પણ પછી આપણે ફ્રીઝરમાં રાખશું ને એટલે રહી જાય. આમ આમ સરસ રીતના ઊભી રાખી દઈશું. તો આપણે બધા કપમાં રાખી દઈએ. તો અહીંયા હવે આપણે બધી સ્ટીક ગોઠવાઈ ગઈ છે. હવે આપણે પાંચ કલાક માટે ફ્રીઝરમાં રાખશું આને, બરોબર? તો ચાલો હવે પાંચ કલાક માટે આપણે આ કેન્ડીને ફ્રીઝરમાં રાખી દઈએ. હાલો ફ્રેન્ડ, તો હવે આપણે છે ને પાંચ કલાકથી ઉપર થઈ ગયા છે આપણે આ ચુસ્કી કેન્ડીના. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની જાંબુની કેન્ડી આપણે બની ગઈ છે. તો આ મારી પાસે કપ છે, એને આપણે આમ નીચેથી દબાવશું ને એટલે આપણી આ કેન્ડી સરસ મજાની નીકળી જશે. આ તમે જોઈ શકો છો. તો બધી કેન્ડી આપણે આ પ્લેટમાં કાઢી લઈશું. આ મોટી છે.
તો અહીંયા હવે આપણે જાંબુની કેન્ડી બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, અહીંયા અમારી હવે છોકરીઓ આવી ગઈ છે ટ્રાય કરવા માટે. તો આપણે એમને ટ્રાય કરાવશું, બરોબર? તો અહીંયા અમારી છોકરી ટેસ્ટિંગમાં આવી આવી ગઈ છે. તો કેવી છે જેનિસા, હસવી?
Ten out of ten.
બહુ મસ્ત છે.
મસ્ત છે ને? અમારા રુદ્રી, આ નવા મેમ્બર પણ આવ્યા છે આજે તો ખાવા માટે.
મસ્ત છે.
કેવી છે રુદ્રી?
મસ્ત.
મસ્ત. તો આપણે ટેસ્ટ કરશું. વાવ, મસ્ત લાગે. નથી આપણે આમાં કોઈ કલર કે કોઈ પણ વસ્તુને એકદમ નેચરલ બનાવેલી છે ને એ પણ ઘરે. સરસ. તો તમે પણ તમારા બાળકોને એકવાર જરૂરથી બનાવીને ખવડાવજો. અને આજનો મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.